મેડીસોલ્ટ વિસ્તારમાં આવેલ અલી અસગર દાદા પીરની દરગાહે દર વર્ષે ઉર્સની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતિક રૂપે વર્ષોથી અસગર દાદા પીરની દરગાહે ઉર્સની ઉજવણી કરવામાં આવે છે, તેમજ પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે. આ આયોજનમાં હાજી મુકાદમ, ભાજપ વોર્ડ પ્રમુખ અકબરભાઈ કકલ, મહેબૂબ સાઈચા, અસગર સાઈચા, બાબા કોટાઈ, માધાપુર ભૂંગા જમાતના કાસમ પટેલ, જોડિયા ભૂંગા જમાત ઇસ્માઇલ પટેલ, ગરીબનગર જમાતના અબ્દુલ ચામડિયા દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
મારું નામ હાજીભાઈ જુસફભાઈ સુમણિયા ઉર્ફે હાજીભાઈ મુકાદમ. આ દાદા અલી અસગર દાદા એનું હવે આયોજન કરીએ છીએ, કંઈક વર્ષો થઈ ગયા. એ એરિયામાં આવે છે જીચડા, મીઠાપોટ, બેરાજા એની સીમમાં આવે છે. એ આયોજન કરતાં અમે ઘણા વર્ષો થઈ ગયા. એમાં અમારા બધા જેટલા ભાઈઓ છે, હિન્દુ મુસ્લિમ બધા ભાઈઓ અમે ભેગા થઈને જ કરીએ છીએ. ને એમાં અમારા જે ભાઈઓ જેટલા જેટલા અમારા સપોર્ટર ઓનર જે છે, એમાં સાઈચા પરિવાર છે, કોટાઈ પરિવાર છે, પછી આ અમારા જોડિયા ભૂંગાના આગેવાન છે ઇસ્માઇલ કાસમભાઈ છે સુમણિયા, માધાપુર ભૂંગાના આગેવાન છે આપણે અબ્દુલભાઈ ચમડિયા, ગરીબનગર પાણાખાનાના આગેવાન છે. એમ બધા ભાઈઓ ભેગા થઈને આજે કેટલા વર્ષોથી અમે એ આયોજન કરીએ છીએ. આ વખતે અમે એ આયોજન કર્યું છે. એમાં હું હાજીભાઈ યુસુફભાઈ સુંબણિયા, મહેબૂબભાઈ યુસુફભાઈ સાઈચા, અસગરભાઈ યુસુફભાઈ સાઈચા, અમે બધા.
શેના શેના પ્રોગ્રામ હોય છે?
છોકરા પ્રોગ્રામમાં અમે ઘરેથી સંદલ કાઢીએ છીએ, ચાદર કાઢીએ છીએ. પછી એના માટે અમે એના પછી અહીંયા ચાદર ચડાવી, અહીંયા મજલિસનો પ્રોગ્રામ હોય છે, આમ ન્યાજ સાદી એનો પ્રોગ્રામ હોય છે. પછી ઘોડાનો રેસ હોય છે. એટલે એ પછી સાંજના 7 વાગ્યા સુધીનો, સવારના 10થી સાંજના 7 વાગ્યાનો અમારો પ્રોગ્રામ હોય છે. દર વર્ષે અમે એ પ્રોગ્રામ ઉજવીએ છીએ. અમે બધા હિન્દુ મુસ્લિમ બધા ભેગા થઈને રાજી ખુશીથી ઉજવીએ છીએ. બરાબર.